Surendranagar જિલ્લાના પાટડીમાં બે સફાઈ કર્મીઓના મોતનો મામલો. મૃતકના પરિવારની પાંચેય માંગ કલેક્ટરે સ્વીકારતા મૃતદેહ સ્વીકારવામાં આવ્યો. ગઈકાલે પાટડીમાં ભૂગર્ભ ગટરના પમ્પિંગ સ્ટેશનમાં સેફટીના સાધનો વગર જ બે સફાઈ કામદારોને ઉતારવામાં આવ્યા હતા. ગુંગળાઈ જવાથી 24 વર્ષીય જયેશ પાટડિયા અને 17 વર્ષીય ચિરાગ પાટડિયાનું મોત થયું હતું. પરિવારજનોએ નગરપાલિકા ઉપર બેદરકારીનો આરોપ લગાવી મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો. મૃતકના પરિવારજનોએ પાંચ માંગ કરી હતી, જેના આધારે પાટડી નગરપાલિકાના chief officer Mosambhai Patel, sanitary inspector Harshadbhai, મુખ્ય કોન્ટ્રાક્ટર સંજય પટેલ સામે ફરિયાદ દાખલ કરાઈ. સાથે જ મૃતકના પરિવારને આર્થિક વળતર અને પરિવારના એક સભ્યને કાયમી નોકરી આપવાની માંગ સ્વીકારાઈ છે. Surendranagar જિલ્લાના પાટડીમાં બે સફાઈ કર્મીઓના મોતનો મામલો. મૃતકના પરિવારની પાંચેય માંગ કલેક્ટરે સ્વીકારતા મૃતદેહ સ્વીકારવામાં આવ્યો. ગઈકાલે પાટડીમાં ભૂગર્ભ ગટરના પમ્પિંગ સ્ટેશનમાં સેફટીના સાધનો વગર જ બે સફાઈ કામદારોને ઉતારવામાં આવ્યા હતા. ગુંગળાઈ જવાથી 24 વર્ષીય જયેશ પાટડિયા અને 17 વર્ષીય ચિરાગ પાટડિયાનું મોત થયું હતું. પરિવારજનોએ નગરપાલિકા ઉપર બેદરકારીનો આરોપ લગાવી મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો. મૃતકના પરિવારજનોએ પાંચ માંગ કરી હતી, જેના આધારે પાટડી નગરપાલિકાના chief officer Mosambhai Patel, sanitary inspector Harshadbhai, મુખ્ય કોન્ટ્રાક્ટર સંજય પટેલ સામે ફરિયાદ દાખલ કરાઈ. સાથે જ મૃતકના પરિવારને આર્થિક વળતર અને પરિવારના એક સભ્યને કાયમી નોકરી આપવાની માંગ સ્વીકારાઈ છે.